તો નમસ્કાર ગુજરાત, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના તાજા સમાચારની વાત કરવામાં આવે તો દેવા માફી અંગે જાહેરાત, ખેડૂતો માટે ખુશખબર, પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું, ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી.
ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત, એટલે કે મિત્રો, ખેડૂત માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે માફી લઈને મોટા સમાચાર સામે આવ્યા છે કે ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂત એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ દેવું એમને એમ થઈ જતું નથી મિત્રો. આવી કુદરતી આફતો વારંવાર આવે છે અને અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતનો પાક નિષ્ફળ થઈ જાય છે અને વાવાઝોડામાં પણ આવી જાય છે. તેમજ ખેડૂતને નકલી બિયારણનો પણ શિકાર થઈ જતા હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ થઈ જાય છે. આ તમામના આફતોના કારણે ખેડૂતનો પાક નુકસાન થાય છે અને ખેડૂતને પૂરું વળતર મળતું નથી ને સરકાર પણ પૂરું વળતર આપતી નથી ને આ તમામના લીધે ખેડૂતને લોન લેવી પડે છે મિત્રો. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું મિત્રો, એટલે કે સરકાર મોંઘવારીના મારે વચ્ચે જનતાને મોટી રાહત આપવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ટૂંક સમયમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ મોટો ઘટાડો થઈ શકે છે. તેલના ભાવને 6થી 10 રૂપિયા ઘટાડો થઈ શકે છે. જ્યારે લાંબા સમયથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ કોઈ વધારો થયો નથી, તેમજ કાચા તેલની કિંમતો પણ ઘટાડો થયો છે, જેના ફાયદે હવે સરકારની જનતાને આપવાની તૈયારી કરી રહી છે. ખેડૂતો માટે ખુશ ખબર, એટલે કે સીએનબીસી આવાજના સૂત્રો તરફથી મળેલી જાણકારી અનુસાર પીએમ કિસાનને લઈને સરકારની મોટી જાહેરાત કરી છે કે ખેડૂતોને મળનાર હપ્તાની રકમ વધી શકે છે. હાલ સરકારની આ યોજના હેઠળ ખેડૂતને બેંક એકાઉન્ટ દર વર્ષે 6000 રૂપિયાની ટ્રાન્સફર કરે છે. હવે તેને વધારીને 8000 રૂપિયા કરવામાં આવી શકે છે મિત્રો. ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી, એટલે કે ખેડૂતને ખેતરમાં પિયત માટે રાત્રે વીજળીના બદલે દિવસે વીજળી મળે તેવી માગ ખેડૂત કરી રહ્યા હતા. ત્યારે ખેડૂતને રાતના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટ કિસાન સૂર્ય યાદવ યોજના હેઠળ 15 કરોડની જોગવાઈ કરાઈ છે અને ખેડૂતને છેલ્લા ઘણા વર્ષ માગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવા આવે. આ માગણી વર્ષ સંતોષ તેવું લાગી રહ્યું છે અને બજેટ ખેડૂતને દિવસે વીજળી આપવા તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલ ક્યારે આવે હવે જોવાનું રહ્યું છે મિત્રો.